નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણી ચેનલ પર કોમ્યુનિટી પોસ્ટમાં આપણે અવારનવાર સારા લેવલના પ્રશ્નો આપણે મૂકતા હોઈએ છીએ, જે સીસીઈમાં ડાયરેક્ટ તમને પૂછાય એવા પ્રશ્નો હોય છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ સાહેબ આનું સોલ્યુશન કરાવો, બરોબર? જો કે હું મૂકી દઉં છું કોમ્યુનિટી પોસ્ટના, પિન પણ કરી દઉં છું જવાબ, પણ છતાં અમુકને ન સમજાય એટલા માટે આજના વિડીયોમાં આપણે આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરી કરી દઈશું, બરોબર? તો હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, દૂધ અને પાણીનું પ્રમાણ ચાર જેમ પાંચ છે. જો તેમાં એક લીટર દૂધ અને ત્રણ લીટર પાણી ઉમેરવામાં આવે તો નવું પ્રમાણ એક જેમ એક થાય છે. તો આ મિશ્રણમાં શરૂઆતમાં દૂધ કેટલા લીટર હતું? તો જુઓ, સૌથી પહેલા શું હતું? આ દૂધ છે અને આ શું છે? પાણી છે. કે કયું પ્રમાણ છે? ચાર જેમ પાંચ. હવે નવું પ્રમાણ કયું થયું? એક જેમ એક. હવે આનો ડિફરન્સ કેટલો આવ્યો? એકનો, બરોબર? અને વધારો કેટલો થાય છે? એક લીટરનો અને ત્રણ લીટરનો, એટલે ચાર લીટરનો વધારો, એટલે એક બરાબર ચાર થાય, બરોબર? એટલે એક યુનિટ બરાબર ચાર લીટર થાય, બરોબર? તો આપણને શું પૂછ્યું છે? દૂધનું મૂળ પ્રમાણ, એટલે કે ચાર લીટર, ચાર ગુણ્યા ચાર એટલે કેટલા થાય? સોળ લીટર દૂધ થાય શરૂઆતમાં. અને જો તમને નવું પૂછે તો નવું ચાર લીટર થાય, બરોબર છે? ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સમાસ ઓળખાવો. વહુ ઘેલો, બરોબર? ઓપ્શન એ તત્પુરુષ, મધ્યમ પદલોપી, બહુવ્રીહી કે ઉપપદ. તો વહુ ઘેલો એટલે અમુકને એમ થાય કે વહુ વહુ ઘેલો એ છે એ મધ્યમ પદ લોપી એમ થતું છે, પરંતુ અહીંયા થાય છે વહુ માં ઘેલો. શું થાય છે? વહુ માં ઘેલો, એટલે શું થાય? તત્પુરુષ સમાસ થશે. એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. આ જે મેં પ્રશ્ન છે એ ભાષા વિવેક, બરોબર, ભાષા સૌંદર્ય જે ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, એમાં બુક જે બહાર પાડી છે એમાંથી મેં આ લીધેલો છે, એટલે આમાં આ પૂછાઈ શકે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, વીસ સંખ્યાની સરેરાશ પંદર છે, તેમાંથી પાંચ સંખ્યાઓની સરેરાશ બાર છે, તો બાકીની સંખ્યાઓની સરેરાશ શોધો. તો સૌથી પહેલા આપણે વીસ સંખ્યાની સરેરાશ, બરોબર, એટલે એનો ગુણાકાર આપણે શોધવી, તો પંદર દુ ને ત્રણસો આનો સરવાળો થાય વીસ સંખ્યાનો. હવે પાંચ સંખ્યાઓની સરેરાશ આપી છે, એટલે કે પાંચ ગુણ્યા બાર, તો બાર પંચાને સાઠ, એ આપણે એમાં બાદ કરી દેવી તો વધે કેટલા? ત્રણસોમાંથી સાઠ બાદ થાય એટલે બસો ને ચાલીસ વધે. હવે ખાસ ધ્યાનમાં રાખવાનું, અહીંયા બધા વિદ્યાર્થી મિત્રો બાકીની સંખ્યાની સરેરાશ એમ પૂછ્યું છે, તો બધાએ ભાગ્યા પાંચ કરી દીધી છે, પરંતુ અહીંયા પાંચ નહીં આવે, બરોબર? અહીંયા ભાગ્યા વીસમાંથી પાંચ સંખ્યાની સરેરાશ તો આપણે બાદ કરી દીધી, તો વધી કેટલી? પંદર સંખ્યા વધી. તો હવે આનો ભાગાકાર કરવાનો, એટલે આપણને નવી સરેરાશ પંદર પંદરની સરેરાશ મળી જાય. તો પંદર એકાને પંદર, વધ્યા કેટલા? વધ્યા નવ, બરોબર? પંદર છક ને નેવું, એટલે કે શું આવ્યું? નવી સરેરાશ સોળ આવી. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદનો પ્રશ્ન છે, જો પાંચ ક્રમિક સંખ્યાઓની સરેરાશ ચોવીસ છે તો સૌથી નાની સંખ્યા શોધો. આવું પૂછે ને તો સાવ સિમ્પલ કરી દેવાનું, બરોબર? આવું નાના છોકરાને આવડે. આ સરેરાશ એટલે વચ્ચે લખી નાખવાની. હવે એની પછીની આ એક તો સંખ્યા લખાઈ ગઈ, હવે એની પછી બે સંખ્યા એક અને બે, આ એક અને બે, બરોબર? હવે આની પછી ક્રમિક પૂછ્યું છે એટલે અહીંયા શું લખવાનું? અહીંયા પચીસ અને અહીંયા છવ્વીસ. હવે ચોવીસ પહેલાની સંખ્યા કઈ આવે? ત્રેવીસ અને બાવીસ. તો હવે તમે જ કહો આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? તો બાવીસ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આમાં દાખલો નો ગણાય, આ રીતે કરી નખાય. ત્યારબાદ છે આગળનો પ્રશ્ન, બે સંખ્યાઓનો ગુણોત્તર બે જેમ પાંચ છે તો તેમનો લસા એંશી છે તો તે બે સંખ્યા શોધો. તો આ પ્રશ્નમાં તમે ડાયરેક્ટ ઓપ્શન ઉપરથી જ કરી શકો, બરોબર? જો એમનો લસા કેટલો છે? એંશી છે અને બે સંખ્યા આપણને શોધવાની કીધી છે, બરોબર? તો એ બે સંખ્યા બે જેમ પાંચના પ્રમાણમાં ઓપ્શનમાં ગોતવાની, બરોબર? તો જો આ બે જેમ પાંચના પ્રમાણમાં છે તો આ નથી, આ બે જેમ પાંચના પ્રમાણમાં છે તો આ નથી, આ બે જેમ પાંચના પ્રમાણમાં છે નથી, તો આ એક જ છે, બરોબર? જો સોળ અને ચાલીસ, બરોબર? આઠ આઠ ચોક બત્રીસ અને આઠ પંચાને, સોરી એક જ સેકન્ડ, સોળ અને ચાલીસ, આના અડધા કરી નાખો, બરોબર? આના અડધા આઠ અને આના અડધા વીસ, આના અડધા ચાર, આના અડધા દસ, આના અડધા બે અને આના અડધા પાંચ. આ મળી ગયું બે જેમ પાંચનું પ્રમાણ. તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. તો સાહેબ કે મને આમ ન ખબર પડી, બરોબર? મારે દાખલો ગણવો છે તો કેમ કરાય? તો બે એક્સ ગુણ્યા પાંચ એક્સ, સોરી બે ગુણ્યા પાંચ ગુણ્યા આપણે એક્સ શોધવાનું છે અને બરાબર આપણને કેટલા આપ્યા છે? એંશી. હવે આ બેનો ગુણાકાર કેટલો થાય? દસ. એ અહીંયા છેદમાં જાય તો શું થશે? આ આપણને એક્સ બરાબર આઠ મળ્યા. હવે આમાં કિંમત મૂકી દો તો અહીંયા બે એક્સ, બરાબર? બે ગુણ્યા એક, એક્સ એટલે આપણને આઠ મળ્યા, તો આઠ દુને સોળ અને અહીંયા આઠ પંચાને ચાલીસ. આ રીતે બે સંખ્યા મળી જશે. ત્યારબાદનો પ્રશ્ન છે, આઠસો ત્યાસી ગુણ્યા આઠસો ત્યાસી માઇનસ એકસો સત્તર ગુણ્યા એકસો ને સત્તર. તો ઘણા મિત્રો આમાં ગુણાકાર કરવા માંડે, બરોબર? એનાથી કોઈ દી પેપર નહીં પૂરું થાય. અમારે આમાં તમારે એલ્જેબ્રા એટલે કે બીજ ગણિત વાપરવું પડે. તો આ તમને કાંઈ દેખાય છે? આ એક્સ, આને આપણે એ માની લઈએ અને આને આપણે બી માની લઈએ. તો આ બે વખત છે એટલે આનો સ્ક્વેર છે અને આ માઇનસ, તો આ આ શું બની ગયું? આ બીજ ગણિતનું એક સૂત્ર સૂત્ર બની ગયું. તો આનું શું થાય? એ પ્લસ બી અને એ માઇનસ બી, બરોબર? આ રીતનું થશે. તો એકવાર આનો સરવાળો કરવાનો અને એકવાર આની બાદબાકી કરવાની અને બેનો ગુણાકાર કરી નાખવાનો, માઇનસ કરી નાખવાનું. તો આઠસો ને ગુણાકાર કરી નાખવાનો, આઠસો ને ત્યાસી પ્લસ એકસો ને સત્તર એટલે કેટલા થાય? એક હજાર થાય છે, બરોબર? આ આ સરવાળો મળ્યો. હવે આપણે એની બાદબાકી કરવી, આઠસો ને ત્યાસી માઇનસ એકસો ને સત્તર તો કેટલા થાય? અહીંયા વચ્ચે તેરમાંથી સાત જાય તો છ અને સાતમાંથી એક જાય તો છ અને સાતમાંથી એક જાય તો સોરી આઠમાંથી એક જાય તો સાત, એટલે કે સાતસો ને છાસઠ. હવે એક જ સેકન્ડ, સાતસો ને છાસઠ ગુણ્યા આપણે હજાર સરવાળો આવ્યો હતો, બરોબર? એટલે કેટલો થાય?
આ રીતનું ઓપ્શન નંબર ડીમાં આપેલું છે, સાત લાખ છાસઠ હજાર જવાબ આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો આમાં તમને પહેલી નજરે જોતા આમાં તમને જૈમિની ખોટું લાગશે, બરોબર? બાકી આ તમે જુઓ જૈમિની આમાં સાચી જોડણી છે. જો આ રીતના જૈમિની લખાય છે, જૈમિની. ત્યારબાદ જો વાલ્મીકી કઈ રીતે લખાય છે? તો વાલ્મીકી આ રીતે લખાય છે. ઘણા બધા મિત્રોની ભૂલ છે એટલે કહી દઉં, જો આ વાલ્મીકી આ રીતે લખાય છે, આમાં દીર્ઘ આવશે અને આમાં રસ્વ આવશે. અને અંત્યેષ્ઠી નો લખાય વિદ્યાર્થી મિત્રો, અંત્યેષ્ટિ લખાય, આ રીતે લખાય, અંત્ય અંત્યેષ્ટિ, આ રીતે ટ લખાય છે. ત્યારબાદ નિંદ્રાધીન કેમ લખાય? તો નિદ્રા અને ધીન આ રીતે લખાય છે, કારણ કે આધીન જો આમાં આ સંધિ જોડાય એટલે આધીન આ રીતે થઈ જશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, કહેવતનો અર્થ આપવો. અણવીંધ્યું મોતી નિવડીએ વખાણ. તો આમાં શું થશે? અનુભવ થયા પછી જ વખાણ થાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. એટલે કે જ્યાં સુધી મોતી વિંધાય નહીં ત્યાં સુધી વખાણ થતા નથી, એટલે કે અનુભવ થયા પછી જ એના વખાણ થાય છે, એનો મતલબ આવો થયો. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. એક ચિત્ત, બરોબર, કે જેને એક જ, બરોબર, જેમાં એક જ ચિત્ત છે, બરોબર, એક ચિત્ત જે એક ચિત્ત જે જે એક જ નજર જેમાં છે એ એક ચિત્ત, એટલે કે એક જ ધ્યાન, એક જ ધ્યાનમાં છે તે એક ચિત્ત, એટલે બહુવ્રીહી સમાસ થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, ત્રણ સંખ્યાઓ એ, બી અને સી નો ગુણોત્તર બે જેમ ત્રણ જેમ પાંચ છે. આ સંખ્યાઓના વર્ગોનો સરવાળો કેટલો છે? આડત્રીસો છે. તો સી ની કિંમત શોધો. તો આ આની આપણે વર્ગ કરી નાખવી, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ ત્રણ તેરી નવ અને પાંચ નો વર્ગ પચીસ. હવે આપણને સી ની કિંમત પૂછી છે, બરોબર? તો આપણે સી એટલે કેટલા થયા? પચીસ. આનો સરવાળો તો આપણે ડાયરેક્ટ કરી નાખવી. આ પચીસ ને નવ કેટલા થાય? પચીસ ને નવ ચોત્રીસ, ચોત્રીસ ને ચાર આડત્રીસ, આડત્રીસો આડત્રીસ બરાબર આપણને આડત્રીસો આપેલું છે. તો આપણને પાંચની એટલે કે સી ની કિંમત પૂછી છે, તો પાંચ બરાબર કેટલા થાય? પચાસ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, ગુજરાતી રૂઢિપ્રયોગ અને તેના અર્થ અંગેનું કયું જોડકું ખોટું છે? ઘાયે ઘા જવું મતલબ ઝડપથી જવું, આ સાચું છે. ત્યારબાદ છે ભીત ભૂલવી મતલબ ભારે મોટી ભૂલ થવી, આ પણ સાચું છે. ત્યારબાદ છે ટોણો મારવો મતલબ કે મર્મ વચન કેવું. પણ ચાનક ચડ્યું એટલે નશાની અસર ન થવી, પરંતુ ચાનક ચડ્યું એટલે આમ આપણને એમ ન ખાય આમ કંઈક કરી નાખવું છે એમ, એટલે ચાનક ચડ્યું એટલે નશાની એટલે કે કોઈ નશો કર્યો એની અસર થવી એમ થતું નથી. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, આ એક ખોટું છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, ટ્રાન્સલેટ ઇન્ટુ ઇંગ્લિશ. આપણે ગરીબોને મદદ કરવી જ જોઈએ, એટલે કે કરવી જ છે, જ છે એટલે મસ્ટ આવવું જોઈએ, બરોબર? તો શુડ વાળા ઓપ્શન નીકળી જશે બે. હવે આવ્યું મસ્ટ, બરોબર? આપણે ગરીબોને મદદ કરવી જોઈએ, મદદ એટલે હેલ્પ થાય અને કોઓપરેટ થાય. The poor, we must cooperate, cooperate એટલે સહકાર થાય, બરોબર? આપણે મદદનો લેવાનું છે, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે option number C, we must help the poor. ત્યારબાદનો પ્રશ્ન છે, સંધિ છૂટી પાડો. કાષ્ઠ, બરોબર? કાષ્ઠમાં કેમ થાય છે? કાસ વત્તા થ, જ્યારે થ આવે ને ત્યારે એનો ઠ બની જાય અને જ્યારે ત આવે ને તો એનો ટ બની જાય. જો તમને એમ પૂછ્યું હોય કાષ્ટ, બરોબર? કાષ્ટ, તો અહીંયા શું બનશે? કાસ વત્તા ત, ત બનશે. અને જો અહીંયા ઠ પૂછ્યું હોય તો અહીંયા શું થશે? કાસ વત્તા ત, એટલે આમાં શું બનશે જવાબ? કાસ વત્તા થ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો સમાનાર્થી શબ્દોનો વિકલ્પ સાચો નથી એમ પૂછ્યું છે. તો જોઈ લઈએ, ગણિક એટલે શું થાય? જોશી, આ સાચું છે. કિમિયો એટલે ઉપાય, આ પણ સાચું છે. આયુધ એટલે શસ્ત્ર થાય, દવા ન થાય, બરોબર? એટલે ઓપ્શન નંબર ડી ખોટો છે. હરફ એટલે શું થાય? શબ્દ થાય, આ પણ સાચું છે. આ જીસીઆરટીમાં આપેલું છે, બરોબર? આ વાંચો તો તમને ખ્યાલ આવે કે ભાઈ આ કેવા શબ્દો છે. તો આમાં શું થશે? આયુધ એટલે શસ્ત્ર થશે, દવા નહીં થાય. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને હજી આપણે કંઈક નવી પોસ્ટ મૂકશું એનું સોલ્યુશન સ્વરૂપે તમને વિડીયો મૂકતો રહેશે, એટલે તમને કન્ફ્યુઝન ન રહે, બરોબર? કારણ કે આ આવું જ પૂછાય છે પરીક્ષામાં, એટલે શું લેવા આપણે ખોટું લોડ લેવું, બરોબર? એટલે અઘરા પ્રશ્નો કરવા કરતાં જે પૂછાય છે એ આપણે એના ઉપર ફોકસ કરવાના છીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.